દિવસે ને દિવસે વધી રહેલો ગરમીનો જોરદાર પ્રકોપ, ચારે બાજુ હાહાકાર થઈ ગયો છે. નાના હોય કે મોટા, દરેક લોકો ગરમીમાં શેકાઈ રહ્યા છે. અને હજુ તો મોસમ વિભાગની જાણકારી પ્રમાણે પાંચ દિવસ સુધી આગ ઝરતી ગરમી પડવાની છે. સૂર્યદેવ કોપાયમાન થઈ ગયા છે. હવે વરસાદ આવે એની જ તૈયારી છે. ઘણા બધા અહીંયાના રહેવાસી છે જે ગરમીથી બિચારા ખૂબ જ હેરાન પરેશાન છે. બેન, આટલી બધી ગરમી પડવાનું શું કારણ? બોલો. આપણા દરેકે દરેક ગુજરાતીઓએ એક એક ઝાડ વાવવું પડશે, કારણ કે જેટલા ઝાડ વધશે એટલી ગરમી ઓછી પડશે.
ઝાડ આપણે તો અહીંયા આગળ બધા ઝાડ તો કપાઈ ગયા.
જોરદાર પડી રહી છે ગરમી, ચારે બાજુ શેકાઈ રહ્યા છે. મોટા ભાઈ, આપણા ગુજરાતમાં આટલી બધી ગરમી પડવાનું શું કારણ?
ગરમી તો અત્યારે છે જ, જોરદાર ગરમી છે, રહી નહીં શકતા પબ્લિક.
ચા ચારે બાજુ અડતાલીસ ડિગ્રી ઉપર પહોંચી ગઈ છે. એટલે લોકો અત્યારે પાણી ગમે એટલું માટલામાં, નવા માટલામાં મૂકો તો પણ ઉકળતું પાણી થઈ જાય છે.
પાછું ગરમ લાય જેવું પાણી થઈ જાય.
ઠંડુ પાણી ઘડી ઘડી પીવું પડે છે. દરેક નાના બાળકોને, દરેક લોકોને મારી એક જ વિનંતી છે કે બહારના મળતા બાટલીમાં ભરેલા ઠંડા પાણી પીવા નહીં, ઠંડા પીણા પણ પીવા નહીં, કારણ કે એમાં રોગ પ્રતિકારક શક્તિ હોતી નથી. એટલે માટલાનું ઠંડુ પાણી પીવાનો જ આગ્રહ રાખવો. ફૂલ ખતરનાક ગરમી ચારે બાજુ પડી રહી છે. આગ ઝરતી ગરમી, ચારે બાજુ હાહાકાર. લોકોને પોતાના કામથી ક્યાંય પણ બહાર જવાનું થાય તો બિચારા સો વાર વિચારે છે. અને રોડ પર કોઈ પણ વાહન માટે ઊભા હોય તો એ છાંયડાની શોધમાં જ્યાં પણ છાંયડો મળે ત્યાં આગળ લોકો ઊભા હોય બસની વાટ જોતા. ચારે બાજુ ફૂલ ગરમી. વરસાદના ક્યાંય એંધાણ દેખાતા નથી, પણ મોસમ વિભાગની જાણકારી પ્રમાણે હવે પાંચ છ દિવસ પછી જોરદાર આંધી તોફાન સાથે વરસાદ આવશે અને પછી પાછો ગરમીનો રાઉન્ડ આવવાનો છે એવું મોસમ વિભાગની જાણકારીએ જણાવ્યું છે. જોરદાર ગરમી વચ્ચે લોકો જીવી રહ્યા છે. ઘણી બધી દુકાનો છે જ્યાં આગળ દુકાનો, બજારો, શહેરો છે જ્યાં ઠંડા પાણીની સેવા મૂકવામાં આવેલી છે. પાણી પીવડાવવાના પાંચ પૂન એવી રીતના અહીંયા ઠંડા પાણીની સગવડ છે. કોઈ પણ કામ વગર ઘરની બહાર નીકળવું નહીં, કારણ કે ખતરનાક ગરમીનો સામનો કરી કરવો પડે છે. દિવસે ને દિવસે તાપ વધી રહ્યો છે. ચારે બાજુ કોઈ પણ હોય માથે કપડાં બાંધીને જ ઘરથી બહાર નીકળે છે. એટલી બધી શેકાઈ જાય એવી ગરમી છે. અત્યારે મોર્નિંગ મોર્નિંગનો ટાઈમ છે તો પણ રોડ રસ્તા સુમસાન થઈ ગયા છે એકદમ.
ભૂક્કા કાઢી નાખે એવી ગરમી. ગામડા વિસ્તાર હોય ત્યાં આગળ ચુમ્માલીસ ડિગ્રીની આસપાસ છે. શહેરી વિસ્તાર હોય અમદાવાદ જેવું, ત્યાં અડતાલીસ ડિગ્રીની આસપાસ પહોંચી ગયું છે. ભરૂચ, નર્મદા જિલ્લામાં વધારે ગરમી છે. રાજસ્થાનમાં પણ વધારે ગરમી નોંધાઈ રહી છે. ચારે બાજુ તમે જોઈ શકો છો, ગરમીના લીધે બધી દુકાનો બંધ કરી દેવામાં આવી છે. ક્યાંક ક્યાંક એકલ દોકલ વાહન આવી રહ્યા છે. ઉનાળામાં ગરમીમાં રાખવાની સાવધાની. નાના ગામડા છે, જ્યાં ખેતરો છે, જ્યાં લીલા ઝાડવા છે, ત્યાં આગળ લોકો ઘણા જ ખુશ રહી શકે છે, કેમ કે ત્યાં આગળ અતિશય સારામાં સારો છાંયો હોય છે. અમે આવી ગયા છે એક નાના ગામડાના જંગલ વિસ્તારમાં, જ્યાં તમે જોઈ શકો ચારે બાજુ શીતળતા, શીતળતા, શીતળતા અને છાંયો છે. આપણા દેશમાં દિવસે ને દિવસે વસ્તીનો વધારો થઈ રહ્યો છે, તો દિવસે ને દિવસે ગાડીઓ વધી રહી છે, એસી વધી રહ્યા છે, બંગલા વધી રહ્યા છે, ફ્લેટ વધી રહ્યા છે, રોડ વધી રહ્યા છે અને ઝાડ જેટલા હતા એટલા જ છે. ધીમે ધીમે ગરમીનો પ્રકોપ વધવાનું કારણ કે વૃક્ષ ઓછા થવા માંડ્યા છે. એટલે દરેકે દરેક અમારા ઇન્ડિયનોએ એક એક ઝાડ વાવવું પડશે, એક એક વૃક્ષારોપણ કરવું પડશે. અમે સાંભળ્યું છે એ પ્રમાણે ઘણા બધા એવા દેશ છે કે જ્યાં આગળ એવા કાયદા છે કે જેટલા મનુષ્ય હોય એટલા વૃક્ષ વાવવા જોઈએ, તો ગરમીનું પ્રમાણ ઓછું થાય. કારણ કે આવનાર સમયમાં હજુ કેવી ગરમી પડશે એ તો મોસમ વિભાગની જાણકારીવાળા જ બતાવી શકે, પણ અમને જાણકારી મળી છે કે દિવસે ને દિવસે તાપમાન વધુ ને વધુ ઊંચું થવા જઈ રહ્યું છે. અહીંયા કેટલાક બાળકો ઝાડના છાંયે રમી રહ્યા છે, પોતાનું રમત રમી રહ્યા છે. ચારે બાજુ ગરમીની વચ્ચે ચારે બાજુ તડકો છે. નાના છોકરાઓએ ઝાડનો છાંયલો લઈ લીધેલો છે અને શાંતિથી ઝાડના છાંયે રમે છે. કેટલા કિસ્મતવાળા છે આ બાળકો કે જેઓ આટલા સુંદર ઝાડોના છાયાના નીચે રમી રહ્યા છે. આ એક અનોખી સ્કૂલના સ્ટુડન્ટ છે, જેઓ પોતાનું ભણતર ભણતા, ઘરનું કામ કરતા, પોતાનું ધ્યાન રાખતા. અત્યારે ખતરનાક ગરમી છે તો એ લોકોએ ઝાડનો છાંયો લઈ લીધો છે અને એ લોકો અત્યારે ગાવાની અને વગાડવાની કંઈક પ્રેક્ટિસ કરી રહ્યા છે. તો હવે દિવસે ને દિવસે ગરમી વધી રહી છે, એના વિશે બાળકોનું કેટલું જ્ઞાન છે એ આપણે પૂછીશું. ભાઈ, દિવસે ને દિવસે આ ગરમી વધી રહી છે તો ગરમી વધવાનું કારણ શું?
તમને ભણવામાં નથી આવતું કે ભણતા નથી?
બને.
તો ભણવામાં ધ્યાન રાખવાનું અને દરેકે દરેક આપણા ગુજરાતીએ એક એક ઝાડ વાવવાનું, એક એક ઝાડની રક્ષા કરવાની, કારણ કે જેટલા ઝાડ વાવશો એટલો છાંયડો વધારે મળશે અને જેટલો છાંયડો વધારે હશે એટલું તાપમાન ઓછું થશે, એટલી ગરમી ઓછી થશે. આ ગરમી પડવાનું વધારેમાં વધારે કારણ શું?
હમ.
ઉનાળો છે એટલે
ઉનાળો છે એટલે.
એટલે ગરમી પડવાની, હે ને?
ગરમી પડે છે. કોઈ બી છાયા નીચે બેહવું ને તડકામાં રખડવું નહીં.
તો અત્યારે અડતાલીસ ડિગ્રી તાપમાન થવા જઈ રહ્યું છે, એટલે નાના બાળકોએ સાવધાન રહેવાનું. બહારના ઠંડા પીણાની મળતી બોટલો, માઝા જેવી કોઈ બી નાની મોટી એવી બોટલો હોય જે ભરેલી હોય એ પીવી નહીં. ઘરનું ઠંડુ પાણી પીવું અને ખરા બપોરે આરામ કરવો અને જો ઊંઘ ના આવતી હોય બપોરે તો ચોપડી લઈને વાંચવા બેસવું, નાની મોટી પ્રેક્ટિસો કરવી. તમારે તમારું ધ્યાન પોતે જ રાખવાનું છે, કારણ કે આ મોસમ વિભાગની જાણકારી પ્રમાણે જોરદાર તડકો તાપ પડવાનો છે, આગ ઝરતી ગરમી પડી રહી છે, એટલે તમારું રક્ષણ પોતે જ રાખજો. બોલો, રાખશો ને?
હા.
અને બધાને કહેજો કે ગરમીમાં બહાર ના નીકળે કામ વગર, બરાબર?
હા.
અને બધાએ મોટા થઈને એક એક ઝાડ વાવવાનો સંકલ્પ આજથી જ કરવાનો, જેથી કે ગરમી ઓછી થાય, નહીં તો આવનાર ભવિષ્યમાં વધારે ને વધારે ગરમી થશે તો રહી શકાય એવું નથી. Okay, all the best. અમારી ટીમની ચેનલ દરેક મોસમની જાણકારી આપે છે, તો તડકામાં દરેકે પોતાનું ધ્યાન રાખવું, બને ત્યાં સુધી છાંયે બેસવું, પોતાનું સ્વરક્ષણ કરવું, પોતાના સ્વજનોનું સંરક્ષણ કરવું, ક્યાંય તડકે વધારે ફરવું નહીં. આ કેટલી સુંદર અને સુહામણી જગ્યા છે, અહીંયા ચારે બાજુ છાંયો, શીતળતા છે. અહીંયા બિલકુલ પણ ગરમીનો અહેસાસ નથી, કારણ કે વધુ વૃક્ષો વાયેલા છે અહીંયા. Okay, all the best. આજના દિવસ માટે આટલું જ.